તો કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આપણી આજની હવાર પડી છે રસકા બાજરી ઉપાડવા જતો. જો નિકુલને બે જણા રસકા બાજરી ઉપાડવા હેડ્યા. હવાની શરૂઆત આપણે કરી રસકા બાજરી, જેમ કે રાતકાલ હોજની વાટેલી પડી છે ને, તે અત્યારે હવે ઉપાડવા આવ્યા. નાખે ડાગર ચાર પાથરા પડ્યા. નિકુલે સારે આગળ નાખી, જુઓ ખાલી. તો અમે આઈડિયા છે કોતરું જોવા, જે કોતરું પડ્યું છે. હમણાં વરસાદ થયો હતો વચમાં, તાનનું એક મસ્ત, આમ મસ્ત નહીં પણ કોતરું પડ્યું છે, મોટું બધું કોતરું પડ્યું, બહુ મોટું પડી ગયું છે. તો આજ તો તમને કોતરું દેખાડું હું. અમારા બે એક પેલું છે તો ધોવાણું ને એ બે હતા, તો એ તો હરખું કરાયું, પણ એ તો ગારો વધારે હતો ને તે હરખું કરાયું નહીં. તો હજુ ત્યાં તો એમની એમ જ પડી છે કોણ. તો આપણે અહીંથી જઈએ. આજે ખેતરમાં પાછો વરસાદ આવ્યો રાતે, તો પાછું પાણી ભરાઈ ગયું અને આ તો બહુ જ મોટું પડ્યું. તમને દેખાડજો જો હું. આ જુઓ, એ અંદર ના જાતી.
અમે તો આટલા ઊંધી
આ જો, આ ચેવું પડ્યું હે. આ બધા આખો પાછળની જમીન હેઠ પોલ પડ્યો જો.
આ પડી જશે.
આજુ પડી, વધારે વરસાદ આવશે તો આ પડી જાય જો, જેમ કે ધોરા હે ને એમ બધું પડી જાય.
આમાં મોતી પડે તા બખોલમાં.
કોણ
મોતી
મોતી
ચાણે
બાજતા બખોલમાં પડ્યા હતા. અરે બખોલ તા,
કુતો બાત
હા હા, તે કાને કાઢ્યો?
અરે બખોલ, એમાં મોતી બેહી ગયું હાથે.
કાને કાઢ્યો?
આથે ને
પેલી બાજુ નીકળ્યો છે ને અંદરથી કે વચ્ચેથી?
ના, આટલા હોય
હમ
આમથી આમ પાહો પડ્યો.
આ જો ચેવું ખાલી આ ઉપર પાઇપ મિલી હતી કે પાણી નીકાળવા માટે પાઇપ મિલી હતી ને, પણ એ પાઇપ બધે રહી ગઈ ને નીચે પુલ પડી ગયો. જુઓ, આ એક વખત પડ્યો તો પણ બુરાયો તો, એક વખત પડ્યું હતું ને તાણે આટલું જ પડ્યું હતું, પણ તાન તો ટ્રેક્ટર નાખીને બુર્યું હતું, પણ પાછું ફેરથી આટલું પડી.
પડવા
જુઓ,
તો પેલું નતું પડ્યું, પેલું બખોલ બખોલ નતું પડ્યું.
તાણ બખોલ નથી પડી અને હલાર થોડું વધારે પડી ગયું, નકે પેલી ફેરે પડ્યું જ હતું. અમુક કરાયું, પાછો વરસાદ થયો ને એટલે પાછું જ થઈ ગયું. હા, હજુ તો પાણી ભર્યું એટલે હાલ તો જેસીબી પણ આવે નહીં અમુક કરવા. જો આ હુકાય તાણે જેસીબી આવે, તાણે ટ્રેક્ટર આવે. હમણાં ટ્રેક્ટર ના ખાય તાણે હવે તો ફસાઈ ગયા, હજી ઘડીક તાણે ટ્રેક્ટર ફસાય.
આ બધું
હમ
મસ્ત કરી.
તો હેડો હવે જઈએ ઘરે.
ચલો હવે જાશું અમે અંબાજી.
ચલો.
ચલો મામા કે.
હમ તો ખાવાનું આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. ને આ જુઓ બાપડીને એકલીને આ બધા વાહન એકલીને ધોરાયા બોલ. એ તો જો લાગ્યું વાહન ધોરાય, મસ્ત લાગ્યું. આ કાળીને બિહાર કે વાહન ધોવા? હા એ કાળી વાહન ધોરાય?
છે અમારે તો સુવા હા ના
ધોરાય ચમ એટલો ટેકો કરાતા બુનને?
તોય રહ્યો થોડા તોય રહી
હા નહીં ધોઈ રહી હજી તો પેલું બાકી છે,
તો એ તો કહું ના છે આવી ગયો.
ફેર ધોઈ નાખ.
શું કરવા?
ઓના એટલું જોર આવે ને આ હવામાં વાહન ને ધોરાવતી વહેલા ઉઠે ને તો નહીં ધોરાતી નહીં હતી ધોરાવા નેહા કામ સૌથી નેહા આવતા હોય ને તો કાળી.
હાજી વાત, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સાચી વાત.
હાય હું ગોડી સાપા બચારું.
ફેરથી બોલજી.
હાય હું ગોડી સાપા બચારું.
સડી જા પરથી નહીં વાક. તો હું આવી ગયો છું ચેડા નાખવા. બાવળનો ચેડો નાખવાનો આપણે હોય કણ આટલે ચેડા નાખવાનો હોય. ભેંસો આવે ને ભેંસો ચારાવાળા બધું એક ખૂંદાઈ નાખે છે. તો આટલામાં ચેડા નાખવાનો એટલે ભેંસો આવે ને ને હમણાં હરખું કરાવીને પાછા ભેંસો આવે ને એટલે ખૂંદી નાખે બધું. હમ તો પેલા બાવળ કાપીએ. હવે બાવળ જઈએ હારા હે એ દેખાતા નહીં. તો પેલા બાવળ કાપતા જઈએ આપણે આવા રસ્તામાં. આપણે આ ચેડા રહ્યા ને એ કાપી લઈએ. આ કોટા જોઈએ, કોટામાં થઈ મસ્ત ડાળું પારે હોય ને એ રીત કાપી નાખીએ. અત્યારે વરસાદ આવી ગયો ને તે કાપવું ગમતું નહીં બોલો. તો આપણે હવે આઈકન નહીં કાપીએ, હવે આપણે જાહું આગળ. અને તારિયાના હાથે પાઈ ગયેલો જો બુઠ્ઠું તારિયું લઈને કાપવા આવ્યો હું તો એ મળી જાય. બાવળ તો ઘણા છે પણ તારીઓથી કાપતો નહીં ભાવે. ને બાવળ દેખાડો જો, આ બધા બાવળ બાવળ તો ઘણા આખું નદી ભરી છે પણ કાપતો ફાય એવું નહીં. તો પેલા બાવળ કાપીને પાછા વહીથી ઉપાડીને તો લઈ જવા પડશે બોલો.
મોટા ઝેડા મળી જાય ને તો મજા આવે, કોક કોમ મહેનત ઓછી થાય અને જલ્દી કોમ પતી જાય. પછી જ્યાં જ્યાં કાપવા જાય ને તો ટાઈમ જતો રહે વધારે. હવે એમાં હે પણ કાપતો ફાવ્યું નહીં, બોલો. તો ચલો પહેલાં આ બાવળ કાપી નાખું, પછી જ ચાલુ કરીએ વ્લોગ. તો ફાઇનલી હવે હરખું થઈ ગયું. જુઓ, આ બધાય કોટા નાખી દીધા અને વરસાદ તો આ જુઓ ખાલી. તો ચલો વરસાદ આવે ને પહેલાં ઘેર જવું પડશે. આ જુઓ, આ ઢાળમાં થઈને જવું પડશે આપણે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.